નવી મુંબઈમાં મહિલા વિશ્વ કપ વિજેતા બનનાર ભારતીય ક્રિકેટ ટીમની ઓલરાઉન્ડર ખેલાડી અને બરુડિયન રાધા યાદવની વડોદરા મ્યુનિસિપલ કમિશનર સાથે આજે શુભેચ્છા મુલાકાત યોજાઈ હતી આ પ્રસંગે મ્યુનિસિપલ કમિશનર દ્વારા તેઓને સન્માનિત કરાયા હતા સાથે જ અભિનંદન આપ્યા હતા વડોદરા મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા જણાવ્યું હતું કે આજે શુભેચ્છા હતી વડોદરામાં રોડ શો યોજાયો તે વખતે તેઓ વડોદરામાં ન ન હોય ઉપસ્થિત રહી શક્યા હતા આજે રાધા યાદવને પ્રોત્સાહન અભિનંદન આપવા માટે માટે અને તેમનું સન્માન કરવા મુલાકાત યોજાઈ હતી સાથે જ રાધા યાદવ સાથે ચર્ચા વિચારણા પણ થઈ હતી અને ભવિષ્યમાં તેમને સ્થાનિક સ્તરે સપોર્ટ જોઈએ તે માટે સપોર્ટ કરાશે તેમ જણાવ્યું હતું આઈસીસી ક્રિકેટ વર્લ્ડ કપ વિજેતા ભારતીય ટીમની ઓલરાઉન્ડર ખેલાડી રાધા યાદવે તેમની શુભેચ્છા મુલાકાત સંદર્ભે જણાવ્યું હતું કે મ્યુનિસિપલ કમિશનર દ્વારા અભિનંદન આપવા બોલાવી હતી સ્પેશિયલ ફિલ થયું હતું તેમણે પોતાની પીએમ સાથેની અને ગુજરાતના સીએમ સાથેની મુલાકાત સંદર્ભે પણ માહિતી આપી હતી સાથે જ આ અવસરે પોતાના કોચનો પણ આભાર વ્યક્ત કર્યો હતો આ બેસિકલી શુભેચ્છા મુલાકાત હતી પ્રાઉડ મોમેન્ટ છે બરોડા માટે કે બરોડાની દીકરી વર્લ્ડ કપ ચેમ્પિયન બનીને અહીંયા પધાર્યો છે જે દિવસનું એમની શોભાયાત્રા થયા આઈ વોઝ નોટ હિયર આઈ વોઝ આઉટ ઓફ ટાઉન એટલે હું પાર્ટિસિપેટ નથી કરી શક્યો પણ અમને લાગણી હતી કે એમને કંગ્રેચ્યુલેટ કરવું જોઈએ ખાસ કરીને દીકરીઓ માટે એક પ્રોત્સાહન છે વડોદરાની રમતગમતમાં ઇન્વોલ્વ તમામ દીકરીઓ અને ગર્લ્સ માટે આ એક પ્રોત્સાહન છે ફક્ત ક્રિકેટ નથી તમામ ગેમ્સ માટે એટલે એમને પ્રોત્સાહન આપતા અમને અભિનંદન પણ પાઠવ્યું છે અને એમની ગ્રોથ માટે ક્રિકેટ અથવા એમની પર્ફોમન્સ ઇમ્પ્રૂવ કરવા માટે વડોદરા તરફથી જે પણ સહયોગ જોઈએ એ એ પણ અમે સિટી તરફથી કરી આપવા માટે એમની આજે કીધું છે એટલે આવનારા દિવસોમાં આપ જાણો છો કે સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઉપર પણ વડોદરા સિટીમાં આપણે અત્યારે વેગ આપી રહ્યા છે અલગ અલગ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સેસ સ્પોર્ટ્સ સ્ટેડિયમ્સ ક્રિકેટ ગ્રાઉન્ડ બધું અમે તૈયારી કરી રહ્યા છે આવનારા બેથી અઢી વર્ષની અંદર તૈયાર થશે ને આપ જાણો છો કે ગુજરાત સ્પોર્ટ્સ માટે ઘણું બધું અત્યારે ઇન્વેસ્ટમેન્ટ કરી રહ્યા છે આશા રાખીએ કે વડોદરા પણ આજ દિશામાં આગળ વધશે જેથી કરીને એક સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે સાથે ખેલાડીઓનું પણ એક મંચ મળે આ દિશામાં વડોદરા આગળ વધી રહ્યા છે ત્યારે રાજા યાદવને અમે સન્માન કર્યા અને એમના જોડે ચર્ચા-વિમાશ કરી અને ફ્યુચર માટે એમની જે સપોર્ટ જોઈએ સટી તરફથી અને સટી ગવર્નમેન્ટ તરફથી કરવા માટે અમે સપોર્ટ આપ્યો છે કુછ નહીં સર યહી કોંગ્રેચ્યુલેટ કરને કેલે मुझे वो बहुत ही अच्छा लगा मुझे बहुत ही स्पेशल फील तो तो बहुत खुश महिला क्रिकेट अभी आगे आ रही है महिलाओं तो, तो को क्या यही संदेश है आप जो भी स्पोर्ट खेलना चाहते हो उसके लिए पूरी जी जान से खेले आ, हम सब आपके साथ हैं और आई एम श्योर हमको देख के सारी लड़कियां इंस्पायर हुई होंगी तो बिंदास खेलो सब हेल्प करेंगे आपको प्रधानमंत्री के साथ आ, बहुत ही स्पेशल था आ, बहुत हम्बल थे वो सारे क्वेश्चन किए उन्होंने आ, कैसा रहा कैसा रहा कैंपेन वगैरह और आ, क्या हार्डशिप्स फेस करने को आए तो आई थिंक बहुत अच्छा था, जीतने के, बाद के था। <laughs> जीतने के बाद तो अच्छा ही रहता है बट, आ, जब ही हम हारे थे तीन मैच उसके बाद जो हमने एकता एक दिखाई है आ, ड्रेसिंग रूम में और ऑफ द फील्ड भी आ, वो काफी स्पेशल था तो आई थिंक उसी वजह से भगवान ने हमको ये ट्रॉफी दी है, है। यही कॉन्ग्रेचुलेट किया उन्होंने और और आगे बढ़ो ऐसे उन्होंने बोला और और हम आगे और अच्छा करेंगे और और एक वर्ल्ड कप लाएंगे कोच बरोड़ा के नहीं अंकल अच्छा। मेरे गाइडेंस के लिए है और कोच तो मेरे सूरज तिवारी है वो पूरा बैटिंग का मेरा देखते हैं और बोलिंग के लिए कोई और है सो so, मतलब उनको भी मैं पूरा थैंक यू कहना चाहती हूँ उन्होंने उनकी वजह से पूरा उनका जो सपोर्ट था विदाउट देम इट्स नॉट पॉसिबल तो <laughs> देश की लड़कियों को यही मैसेज है कि आप अगर स्पोर्ट्स खेलना चाहते हो जी जान से खेलो आपको सब हेल्प करेंगे